તો વધુ ગરમીને લઈને રાજ્ય સરકારે આદેશ કર્યા છે, જેમાં બાંધકામ શ્રમિકોને બપોરે એકથી ચાર દરમિયાન કામ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. જો કે કોઈ શ્રમિક કામ કરતા દેખાય તો શ્રમિક હેલ્પલાઇન પર જાણ કરી ફરિયાદ કરી શકે છે. The Building and Other Construction Works Regulation of Employment Act Service ઓગણીસો છન્નું હેઠળ બાંધકામની કામગીરીમાં રોકાયેલા શ્રમિકોને અતિશય ગરમીથી લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમો સામે રક્ષા મળે તે હેતુથી બપોરના સમયગાળા દરમિયાન તમામ બાંધકામ પ્રવૃત્તિ કરાવનાર બિલ્ડર્સ, એમ્પ્લોયર્સ અને કોન્ટ્રાક્ટર્સને બાંધકામ પ્રવૃત્તિ સાથે એપ્રિલ તથા જૂન સુધી ઉક્ત સમયગાળા પૂરતો આરામ માટેનો સમય ફાળવવો જોઈએ. ત્યારે વિશ્રામના સમયને બાંધકામ શ્રમયોગી નિયમો બે હજાર ત્રણના નિયમ પચાસ બે મુજબનો વિશ્રામનો સમય ગણવાનો રહેશે. તેમજ નિયમ પચાસ ત્રણ મુજબ આપવામાં આવનાર વિશ્રામના સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડઓવર સમય દિવસમાં બાર કલાક કરતાં વધે નહીં તેનું ધ્યાન રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
ગરમી એટલે કે ઉનાળાની ઋતુને ધ્યાને લઈને ગુજરાત સરકાર દ્વારા The Building and Other Construction Workers Regulation of Employment Act Conditions of Services હેઠળ જે બાંધકામ શ્રમયોગી નિયમો બે હજાર ત્રણના નિયમ પચાસ ત્રણ મુજબ સૂચના જાહેર કરી છે કે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. અને આના અમલીકરણ માટે જે ડિશ કચેરીના બાંધકામ નિરીક્ષકો છે એ રજિસ્ટર્ડ સાઇટો ઉપર મુલાકાત લઈને અને સપોર્ટિવ સુપરવિઝન તથા જો કંઈ પગલાંની જરૂરિયાત પડે તો પગલાં લેવાનું લેવા માટે મુલાકાત કરી રહ્યા છે.